હા, એટલે બગડ્યો પરો. આ ઈસબગુલ, સ્પેશિયલ ઈસબગુલ ને મકાઈનો વીડિયો બનાવો. જોતા રહેજો મિત્રો. ગમે તો શેર કર દો, ન ગમે તો શેર કર દો, લાઈક કર દો, કોમેન્ટ કર દો ને ચેનલને સબસ્ક્રાઈબ કર દો. આમાં એક રાયડાનું ઘૂંટણું આવી ગયું છે, રાયડાનું. આ રાયડું છે. આ ભૂંડા આવીને જુઓ, ભૂંડાને શું છે, ભૂંડું કરવું. જુઓ, વસે આવીને ખોદી ગયો. જુઓ, વસે આવીને ખોદી ગયો. આ ભૂંડાને ભૂંડું કરતા આવડે, સારું કરતા તો આવડે જ નહીં. અને આ ભૂંડ ખોદવા એટલે અમારે ભાઈ પણ અહીં આવીને હુઈ રહેવા આવી ગયા ખાટલો લઈને, ખાટલો પણ દે. આ ભાઈ ભેંસાનો ગોવા દે, ભેંસા સારે દે.
હા, હા.
પેલા સુરત ઘણા હીરા ગઈ છે ઓફિસમાં. હવે બે હા એરંડા દે હમે નાના નાના. આ ભૂંડાને ડબ્બો વગાડે એટલે ભૂંડ ભાગે. આ ભાઈ રદકો વાટે ને ભેહાને સારે આ સુરત રહેતા જુઓ. એમ તો અહીંયા પતંગ હારી ચકાવતા આવડે છે હો, લૂંટતા ને ચકાવતા. આમ તો મારો દીકરો મારાથી ને ઊંચો થયો અપરો પાછો. મારો દીકરો મારાથી ને ઊંચો તો થયો અપરો.
હા.
જુઓ, મારા કરતા ઊંચો છે મારો બેટો મારો. આ પાછા એરંડામાં આવી ગયા. મારે માળી એક આવે હરા.
હળવે, દાદીમાં આવે છે, હળવે. દાદીમાં અમારે.
હે?
દાદીમાં આવે છે કીધું અમારે.
હું આને દાદીમાં થાય હો. આને દાદીમાં થાય, આને દાદીમાં થાય. ચેમણા હેડિયામાં છોકરાની ગરગડી લઈને?
હા, એમને લાવી હતી, તદી સાપી વાળી લઈ આયા તાર વળતા. એ કીધું, હું જાતી આવું એટલે આ લેતી જો.
આ ગરગડી અમારે દાદીમાં લઈને આયા રમવા, જુઓ, ભેગો મોય રમવા માંડું ઘડીક વાર. જુઓ. હેડતી નથી હરખી અમુકને.
હા, આવો કરે. સારો હોય, ભાઈ, વીડિયો આવશે ને.
રીવાની તો એમ ને?
હવે ઘડીક જોઉં કીધું હવે. પાછો.
90% અમારે એરંડાનું વાવેતર હોય છે. આ એરંડાની ઢગલી પડી. 90% અમારે એરંડાનું વાવેતર હોય છે. આ એરંડા બહુ 15 ફૂટ જેવા વધ્યા છે. આ તો માપે છે 7-8 ફૂટ. એક નાનકી ઢગલી હોય પડી છે એરંડાની. આને કહેવાય 7 નંબર, આ કહેવાય 2 નંબર. આ ઝેણી એરંડી આવે, આનું વજન વધી જાય, આનું વજન ઘટે, મોટી એરંડી. સામે જોઈએ અમારે ભાઈનું ઢાળિયું છે મકાન. અહીં પણ બાઇક પડ્યું છે એક, આગળ રજકો ઊભો છે. આ રજકો ઊભો ને પરી ઊભી મકાઈ દેખાય રહી. આ રજકો છે, પરી મકાઈ છે. આજ ઘણા માતા. હાય.
કેવા લાગે છે? જોવા દે મને, જોવા દે.
આજ ઘણા માથામાં.
અમાર બે ને છે.
હા, તમે તમારે ભેગા નહીં, વીડિયો ભેગા નહીં.
ભેગા વીડિયો નહીં, બહાર જાય.
ઓય, વીડિયો નહીં, વીડિયો કોઈ લેતો જ નથી હું. વીડિયો ભેગો નહીં લેવાનું કોઈ નહીં.
કેવું છે, અમારે થાય છે પરા 200 બોરી આઈડા ને.
હા, 200 બોરી થાય છે પરા.
200 બોરી તો થાય ને, ગઈ સાલ 250 થયા હતા. હું તો નથી આઈડા એવા, હું તો એવા થાય ને.
પાછી હું અહીંયા ભેંસા બતાડી હતી રદકાની, અહીં પાછી ભેંસા છે.
1.5 લાખની.
અહીંયા હું અહીંયા અમારે મોટા ભાઈ રહ્યા છે, હું અહીંયાથી ને મોટા ભાઈ રહ્યા છે. તો આ રાવણ આવેરો, રાવણ.
રાવણ. ફિલ્મ શાહરુખ નું છે ને રાવણ.
ત્રીજો ઢગો એડાનો આવ્યો.
હે?
આ એડાનો ત્રીજો ઢગો આવ્યો. એટલે એરંડા તો થાય ને 200 250 બોરી.
થાય, થાય. એટલા થાય.
હવે આ ભાઈ યુટ્યુબર. આ યુટ્યુબર આવા હોય પાછા.
આ અમારે ભત્રીજો છે, મારા કરતા આડી ખમ દે ને. એ એક વાલોલ વાયો છે, આવડો મોટો ફેલાઈ ગયો છે. સામે મરચી ઊભી છે અને આ મકાન છે વાડીમાં.
દાડા વળવાના છે. 500 સબસ્ક્રાઇબ થતા ગઈ તો થઈ માથે પડશે.
શું?
500 સબસ્ક્રાઇબ થતા ગયડા થઈ જાય છે. પણ શિવો કોમ ઉઠાવે તો થાય બીજા વિષય.
હા, થઈ જાય છે, થઈ જાય છે.
કેટલા છે આજે?
1000 કરવાના છે.
પછી?
10 દાડામાં 100 થયા છે.
પછી કેટલા મળે?
હે?
પછી?
બધે તે મળવા હોય તે બધે તે મળવા.